નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીની પ્રતિષ્ઠિત શાળા, જૂની શાળા અને નામના મેળવનાર શાળા, પણ એ શાળાની ઉપર આજે વાલીઓનો રોષ નીકળ્યો છે, કારણ કે પરિસ્થિતિ જુઓ. સીધા દ્રશ્યો જ બતાવીશ અને પરિસ્થિતિ પ્રમાણે તમને દર્શાવીશ કે આખી હકીકત શું છે. વાત જો કરવામાં આવે તો આ છે સંસ્કાર ભારતી શાળાનો પ્રાઇમરી સેક્શન અને પ્રાઇમરી સેક્શનના ગેટ પાસે આ જે ટોયલેટ છે, આ ટોયલેટમાંથી ગટરનું ગંદુ પાણી નીકળી રહ્યું છે. અને આ પાણી આ એક દિવસનું નથી, કારણ કે તમે જોશો તો જ તમને ખ્યાલ આવી જશે કે આ એક દિવસનું નથી, આ ઘણા દિવસોથી આ રીતે જ થઈ રહ્યું છે. એટલે આ શાળાને બદનામ કરવા માટેની અમે કોઈ જ વાત નથી કરતા. ખૂબ જ નામચીન શાળા છે, કારણ કે ઘણા કે જે 36 0 અને 24 0 પર સ્માર્ટફોન લઈને બેઠા હશે, જેમની પાસે એક્સેસ ડેટા હશે, એ કોમેન્ટો ચાલુ કરી દેશે. પણ પરિસ્થિતિ જુઓ, પછી કોમેન્ટો કરજો અને કોમેન્ટોનો જવાબ આપવા માટે પણ અમે રેડી છીએ. આ પરિસ્થિતિ જુઓ અને આ શાળામાં જતા બાળકોની હાલત જુઓ. હવે અમે તમને દર્શાવીશું કે બાળકો અને વાલીઓ પોતાના બાળકોને કઈ રીતે શાળાની અંદર લઈને જાય છે. શું તમે તમારા બાળકને આવી ગંદકીમાંથી લઈને જશો? કારણ કે આ તો આખું તળાવ ભરાયું છે ભાઈ, ગટર ઉભરાઈ ઉભરાઈને આખું તળાવ ભરાઈ ગયું છે. ન માત્ર બાળકો પણ વાલીઓએ પણ આમાંથી આવવા જવા માટે મજબૂર બનવું પડ્યું છે. ન માત્ર મજબૂર બનવું પડ્યું છે, રજૂઆત કરતા જવાબ પણ સીધા મળ્યા નથી. અને મને એ નથી સમજાતું કે આ રીતે કચરો ઠાલવી દેવો તો શું મને નગરપાલિકાવાળા, મહાનગરપાલિકાવાળા તમારી પાસે કચરો ઉઘરાવવા માટે નથી આવતા? આ પરિસ્થિતિ તમે જુઓ અને પછી કહો, કારણ કે આ શાળા છે, શાળામાં સ્વચ્છતા હોવી જોઈએ. આવી સ્વચ્છતા શાળાની અંદર? અને ઇન્સ્પેક્શન વાળા ક્યાં ગયા? જે શાળા ઇન્સ્પેક્શન કરવા માટે આવવાનું હોય છે, વીકલી એક ઇન્સ્પેક્શન હોય છે, એ લોકો ક્યાં ગયા? અને તમે મુદ્દો જુઓ, કારણ કે કેટલી ગંદકી આની અંદર, મચ્છરો દેખાઈ રહ્યા છે, સાફ મચ્છરો. અત્યારે વાયરલ દુનિયાભરનો ચાલે છે, કોઈને ડેન્ગ્યુ થયો, કોઈને મલેરિયા થયો, તો એના માટે જવાબદાર કોણ? શું આ ટ્રસ્ટીઓ એનું શાળા હોસ્પિટલનું બિલ ભરશે? કારણ કે પરિસ્થિતિ તમે જુઓ, આ નાના નાના બાળકો કે જે બાળકો હજુ જુનિયર કેજીની અંદર ભણતા હશે, સિનિયર કેજીની અંદર ભણતા હશે, અને એ બાળકોએ આવા ગંદા પાણીમાંથી, અને બ્લોક મૂક્યા છે, તમે જુઓ તો ખરા, બેલા મૂક્યા છે. આ બેલાને બ્લોક કઈ વાલીઓ પોતાના ઘરેથી લઈને આવ્યા છે? ના, શાળા જ ગોઠવી દીધા. કારણ તો કે આ ગંદા પાણીમાંથી પસાર થવા માટે જ્યારે મજબૂર થવું પડે છે, જ્યારે રજૂઆત કરવામાં આવે છે, તો ત્યારે આ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. અને આ દ્રશ્ય તમે જાતે જુઓ, પોતે જુઓ, નક્કી કરો અને પછી અમને કહો. કારણ કે આવું નાનું બાળક તમે જુઓ અને એ બાળકે આ ગંદા પાણીમાંથી પસાર થવું પડે અને પછી એ બાળક માંદું થાય તો એના માટે જવાબદારી કોની? અહીંયા વાલીઓ છે, વાલીઓ સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું અને જાણીશું, કારણ કે વાલીઓને પણ પૂછવું રહ્યું, આ કેટલા દિવસની પરિસ્થિતિ છે?
આ તો જ્યારથી ચોમાસું આવ્યું છે ત્યારથી જ આ વાતાવરણ છે, પણ અહીંયા ગંદકી એટલી બધી હોય છે ને કે મારા બંને એક છોકરો છે બીજામાં, તેને અહીંયા એક ઈયળ જેવી એના શરીર પર પડી હતી ને, તો એને એટલું બધું ઇન્ફેક્શન થઈ ગયું, મેં તરત ને તરત હોસ્પિટલ લઈ ગઈ. આખું શરીર એને આખું સૂજી ગયું એનું શરીર. એટલી બધું આ મચ્છર ને એવું બધું કરડે છે ને કે છોકરું મારું આજે મોટી બેબી છે સાતમામાં, તે 3 દિવસ પછી આવી છે.
કેવી પરિસ્થિતિ છે? કેટલા દિવસથી આ જ રીતે તમારા બાળકોને તમારે મૂકવા લેવા માટે આવવું પડી રહ્યું છે?
એટલે અઠવાડિયું 10 દિવસ ખરું, અઠવાડિયું 10 દિવસથી આ પરિસ્થિતિ જ છે. એટલે છોકરાઓ બીમાર બી પડે છે આમ મચ્છરના કારણે ને રોગચાળો બી ફાટે છે.
જી વડીલ, તમે કઈ કહેતા હતા? શું નામ છે આપનું?
હા, લીંબા મોતીરામ ઈસી. કાલે ઇન્ટિમેશન આપેલું છે, 2 દિવસમાં આ સવાલ થવા જોઈએ, નહીં તો પત્રકારને બોલાવું એમ કીધું હતું મેં. તો એમ કે 2 દિવસની ક્યારે થાય, એ નગરપાલિકાવાળા ક્યારે આવશે એ કંઈ ભરોસા નહીં એમ કે. આમ કહેતા છે. નાના નાના પોયરા આ ગંદુ પાણીમાં રમે છે. મેં કેટલી વાર એમને ફરિયાદ કરી. આવું છે સર.
તમે જુઓ તો પરિસ્થિતિ આ છે, તો સાથે જ નાના નાના ભૂલકાઓ આવે છે. તમે જુઓ કે ભાઈ, એ લોકો પોતાના ઘરેથી વોટર બોટલ લઈને આવતા હોય પાણી પીવા માટે. કેમ? તો કે ભાઈ, પાણીજન્ય રોગોનો સામનો ન કરવો પડે. પણ અહીંયા તો ગટરનું જ પાણી ઉભરાય છે. શું નામ છે, શું જણાવશો આપ?
મારું નામ ગજાનન છે. આ એક દોઢ મહિનાથી કમ્પ્લેન છે એ લોકોને કરે, પણ એ લોકો એમ કહે કે નગરપાલિકા વાળા કરતા જ નથી, અમે શું કરીએ એમ કે એ લોકો. એ લોકો એમ કહે કે નગરપાલિકામાં અરજી આપી પણ એ લોકો કરતા જ નથી, એમ કે મશીન લાવવું પડે, મશીન નથી, એવી બધી વાત કરે.
અંદર પણ પાણી હતું, અહીંયા અંદર પણ પાણી વધારે.
બેનનું કહેવું એમ છે કે આ તો હજુ ઓછું છે, અંદરની સાઈડ એટલે કે જે પ્લેઇંગ એરિયા છે, જે ગાર્ડન એરિયા છે, એની અંદર પણ પાણી ભરાઈ ગયું. તો તમે જુઓ કે નાના નાના બાળકોને કઈ રીતે લઈને જવા પડે છે અને આ પથ્થર પરથી કોઈ બાળકનો પગ સ્લીપ થયો, કોઈ બાળક પડ્યું, તો એના માટે જવાબદાર આ શાળા થશે. માત્ર અહીંથી અમે નથી અટકવાના, હવે વાતો કરીશું સીધા પ્રિન્સિપલની સાથે. પ્રિન્સિપલની સાથે વાત કરીને જાણીશું કે ભાઈ, શું થશે. જી હા, શું કહેતા હતા આપ?
આજે પેલા સાફ સફાઈ કરવા માટે એ લોકો આવ્યા હતા. એ લોકોને અમે એટલું વાત કરી કે મેં કહ્યું, સાહેબ, મેં કહ્યું, તમે સ્કૂલના અંદર આવીને તમે જે મેન ટાંકી ગટર લાઈન છે એ તમે સાફ કરો, તમને સમજ નહીં પડે. મેં કહ્યું, તમે મશીન મંગાવો, મશીન મંગાવતી તમે પાઇપથી પેલું કર્યો, તમને સમજ નહીં પડે, એ અમારું કામ છે, અમે જાણે, તમે એ લોકો જાણે એમ કે એ તમારે શું લાગે વર્ગે એમ કે.
જી હા, તો આ કમ્પ્લેન છે એક જ પિતાની કે જે પોતાના બાળકોને લઈને શાળામાં મૂકવા માટે આવે છે. ઉદ્ધતાઈ ભર્યું વર્તન મહાનગરપાલિકાના કર્મચારી દ્વારા પણ કરવામાં આવ્યું છે. તમને કંઈ સમજ નહીં પડે, એ અમારું કામ છે. પણ મુખ્ય મુદ્દો છે કે આ ગંદકી જુઓ અને ગંદકી જોયા બાદ તમે જ નક્કી કરો કે તમારા ઘરની અંદર જો આવી પરિસ્થિતિ હોય તો તમે શું કરો. અને આ તો શાળા છે, કેટલા બધા બાળકો અહીંયા ભણે છે અને આ રેલો જો તમે, ક્યાં સુધી રેલો ગયો છે. આ રેલો તમે જુઓ એટલે તમને ખ્યાલ આવી જશે કે આ એક સામાન્ય પ્રોબ્લેમ નથી, બહુ મેજર પ્રોબ્લેમ છે. અને આનો નિકાલ, કારણ કે તમે ગંદકી જોશો ને તો તમને ખ્યાલ આવી જશે કે આ એક દિવસનું પાણી નથી ઉભરાયું, કારણ કે આવી સેવાળ થવી, એની અંદર જીવાત પડવી, એની અંદર ગંદકી થવી એ કેટલી ખરાબ હાલતની અંદર છે, કેટલી દયનીય છે. અને આ જ પ્રમાણે બધા બાળકોએ, બધા વાલીઓએ અહીંથી આવવું જવું પડે છે, કારણ કે બાળકોને કેટલા દિવસ સુધી ઘરે બેસાડી શકાય? બાળકો માંદા પડે છે અને બાળકો માંદા પડવાના કારણે એમનો પણ અભ્યાસ બગડે છે. અને ગંદકી તો સ્પષ્ટ અને સામે દેખાઈ રહી છે. અહીંથી નથી અટકતા, હવે પૂછશું પ્રિન્સિપલને.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital.
અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. જ્યારે શાળા પરિવારની અંદર અમે વાતો કરી ત્યારે માલુમ પડ્યું કે પ્રાઇમરી સેક્શનના પ્રિન્સિપલ જે ખરા આજે રજા પર છે, જેથી કરી અમે ટ્રસ્ટીનો સંપર્ક કરવાની કોશિશ કરી. ટ્રસ્ટીએ અમારો ફોન ઉપાડ્યો અને ટ્રસ્ટીએ ફોન ઉપાડ્યા પછીથી વિગતવાર માહિતી જે ખરી એ અમને ફોન પર આપી. તો ત્યારે રોહિતભાઈ, કે જે સંસ્કાર ભારતી શાળાના ટ્રસ્ટીગણમાંથી એક છે, એમની સાથે વાતો કરીશું અને જાણીશું કે એમનું શું કહેવું છે. જી રોહિતભાઈ, શું કહેવું છે આપનું?
હા, હું રોહિતભાઈ દેસાઈ બોલું અને સંસ્કાર ભારતી ટ્રસ્ટનો ટ્રસ્ટી છું.
જી સર.
આ મહાનગરપાલિકાની અમારી શાળાની પાછળ જે ડ્રેનેજ લાઈન છે એ થોડી ઉભરાય છે છેલ્લા 3-4 દિવસથી, અને આ બાબત અમારા ધ્યાન પર આવી હતી અને આચાર્યશ્રીએ પણ આ બાબત અમને ધ્યાન પર મૂકી હતી અને મહાનગરપાલિકાની એપ છે, એપમાં પણ કમ્પ્લેન નોંધાવી છે.
હાજી.
તેનો સ્ક્રીનશોટ આપને હું મોકલી દઈશ.
ચોક્કસથી.
અને ત્યારબાદ રૂબરૂ પણ ત્યાં ડ્રેનેજ ખાતામાં તપાસ કરી છે અને રજૂઆત કરી હતી કે આ રીતે, અને ડ્રેનેજ ખાતાના માણસો સળિયા લઈને આવ્યા હતા.
બરાબર.
પણ એ લોકોનું કહેવું એવું છે કે સળિયા મારવાથી એટલી ચોકઅપ છે કે ખુલે એવી નથી. પાછો પ્રોબ્લેમ છે તે જ રહ્યો.
બરાબર.
ગઈકાલે પણ ડ્રેનેજના માણસો આવ્યા હતા સળિયા લઈ. ત્યારબાદ સેનેટરીમાં વિમલભાઈનો મેં સંપર્ક કર્યો હતો ટેલિફોનિક બે વખત અને મશીન બગડ્યા છે બે, એ રિપેરિંગમાં છે. ગઈકાલે સાંજ સુધીમાં એ મશીન રિપેર થાય એટલે આજે બપોર સુધીમાં એ મશીન મોકલીને પ્રોબ્લેમ દૂર કરવાની અમે ખાતરી આપી છે. અને આજે પણ હું 11 વાગ્યા પછી આ બાબતમાં ઉકેલ આવે તે માટે મહાનગરપાલિકામાં રજૂઆત કરવા જવાનો.
ઓકે. રોહિત ભાઈ, અમે આપને વિનંતી કરીશું કે આપ જ્યારે મહાનગરપાલિકામાં જાઓ ત્યારે આપ અમારો સંપર્ક કરો, અમે પણ આપની સાથે આવીએ, અમે પણ દ્રશ્યો બતાવીએ અને આપની રજૂઆતને મજબૂત બનાવીએ.
ચોક્કસ
રોહિતભાઈ, બીજી પણ એક રજૂઆત આવી છે વાલીઓ તરફથી કે પીવાના પાણીની કઈ વ્યવસ્થિત સુવિધા કરવામાં આવે.
ચોક્કસ.
બાળકો પોતાના ઘરેથી વોટર બોટલ લઈને આવે છે, પણ 10 વાગે જે વોટર બોટલ લાવ્યા હોય 5 વાગ્યા સુધી નહીં ચાલે, તો ફિલઅપ કરવા માટે શુદ્ધ પીવાનું પાણી મળે એવી પણ રજૂઆત વાલીઓ દ્વારા અમને કરવામાં આવી છે. તો આ રજૂઆત હું આપને
એ બાબત વિચારણામાં છે. આરો વોટર પ્લાન્ટ અમે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં કાર્યરત કર્યો છે અને હવે
પ્રાઇમરીની વાત કરું છું સર, પ્રાઇમરીની વાત કરું છું.
દિવાળી સુધીમાં પ્રાથમિકમાં પણ આયોજન છે જવાની.
ઓકે, તો અત્યારે પ્રાઇમરીના બાળકોએ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાંથી પાણી ભરે તો કોઈ વાંધો નથી, બરાબર ને?
ના, વાંધો નથી, નતા ચીલિંગ પ્લાન્ટ પણ અમારો કાર્યરત થઈ ગયો છે.
ચોક્કસથી, ચોક્કસથી. તો આપનો ખૂબ ખૂબ આભાર કે આપે નવસારી લાઈવનો ફોન ઉપાડ્યો, એમને સાથે વાતો કરી અને પ્રોપર રજૂઆત કરી છે આપે. આપનો પક્ષ પણ અમે ચોક્કસથી મૂકીશું અને ફરી એકવાર આપને કહું છું કે આ સંદર્ભની અંદર કોઈ પણ પ્રકારની નવસારી લાઈવની આપને મદદ જોઈતી હોય, navsari live આપની સાથે રહેશે, કારણ કે આ બાળકોના આરોગ્ય સાથેનો ખૂબ મોટો પ્રશ્ન છે, કારણ કે અત્યારે વાયરલ ખૂબ ચાલી રહ્યા છે અને જેના કારણે લઈ અને બાળકો માંદા નહીં પડે એની પણ કાળજી આપણે રાખવી રહી.
ઓકે ઓકે. ના ના, ચોક્કસ આપણે સાથે રહીને પ્રોબ્લેમ જે કંઈ હોય એ દૂર કરવા પ્રયત્ન કરીશું. આપનો સહકાર તો મળી રહે એવી અમે આશા રાખીએ.
ચોક્કસથી, ચોક્કસથી. આભાર, આભાર. તો જે પ્રમાણે આપે નિહાળ્યું એ મુજબ કે રોહિતભાઈ કે જેઓ ટ્રસ્ટીગણમાંના એક છે, એમની સાથે વાતો થઈ અને એમણે એક વ્યવસ્થિત રજૂઆત કરી છે. વ્યવસ્થિત રજૂઆતનું શું પરિણામ આવે છે એ પણ જોવાનું રહ્યું. મુદ્દો અહીંથી નથી અટકતો. જ્યારે રોહિતભાઈ જશે મહાનગરપાલિકાની કચેરી ઉપર અને રજૂઆત કરશે એ પણ કવરેજ કરવાનો અમે પ્રયાસ કરીશું અને મહાનગરપાલિકાના જે અધિકારીઓ છે શું જવાબ આપે એ પણ જોવું રહ્યું, કારણ કે બે મશીનો છે, બંને મશીનો ખોટકાયા છે. જી હા, બે મશીનો છે. આ છે નવસારી મહાનગરપાલિકા, બંને મશીનો ખોટકાયા છે અને શું દશા છે સંસ્કાર ભારતી શાળાના પ્રાઇમરી સેક્શનની એ અમે આપને બતાવી ચૂક્યા છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન યશ સાવંત, કૃષાંક પટેલની સાથે હું મહેશ ભટ્ટ.